ત્રીજા રે ત્રીજા મંગળિયા વરતા. ઉપરથી બે ચાર છાંટા પાડ્યા અને ભીની સુગંધ છવાઈ ગઈ. આ તમામ ઋતુની વચ્ચે આજે આપણે છે ત્રીજું મંગળિયું. ફૂલ એટલે ફૂલ ગરમ છે, એટલે 2-3 દિવસે આપણે મંગળિયા આવે. ત્રીજા મંગળિયાની અંદર આપણે બહુ મસ્ત દાન દેવાના. થોડુંક જોવો.
પાટીદાર સમાજનો પ્રશ્ન છે તો હાલો, હું તમને કહું છું બેન, મારા ઘરના હોતે આવશે તમારી સામે, અને હું તમને ચેલેન્જ મારું છું કે તમને રણચંડી તમારા માટે હું તૈયાર જ રાખીશ. હાલો.
જોયું? આને તો રણચંડી ને બધું તૈયાર જ રાખ્યું કે આપણે હાલી જ જવાની વાત છે ઈ કે. હવે ટકલા, તારું કામ કરતો હોય કર. આમાં કાંઈ અહીંયા ઓલું છે ને તારે કે મૂકવામાં, એટલે આમ હું મોઢા ઉપરથી બહુ સારો માણા લાગસ, તો હારા મા બાપ ગોતી ક્યાંક.
લેવા પટેલનો જ દીકરો છું હો, લેવા પટેલનો જ દીકરો છું.
ઘડીક તું એમ કે હું લેવા પટેલનો દીકરો છું, ઘડીક તું એમ કે કે અમારા મા બાપ બીજા છે. તું પેલા નક્કી કરી લે કે તારે આ બાજુ રહેવું છે કે આ બાજુ રહેવું છે, કારણ કે આમાં દેખાતું નથી કે તારે કઈ બાજુ જવું છે. એટલે ખોટા હું ખેડૂનો દીકરો છું ને એવું તું બોલસ, ખોટી ક્યાંય કોઈના માંડવા કે બેનર મારવા કરતાં ખેતી કરતો હોય તો ખેતી કર, બરોબર? આ દુનિયામાં આબરૂથી મોટી મોંઘા મોંઘી વસ્તુ બીજી કોઈ હે જ નહીં, બરોબર? એટલે જો થોડી ઘણી કમાણો હોય ને અને એને સાચવીને રાખવી હોય ને તો શાંતિથી ધંધો કરવા માંડ. આ છોકરાઓનું કામ નથી, આમાં બધાય મોટા માણસો જોઈ. અને તું કોઈ પાટીદાર સમાજનો ડોન નથી કે નથી હું, આપણે કોઈ કાંઈ નથી. આ રાજાશાહી બધી પતી ગઈ, એને વર્ષોના વાણા વીતી ગયા. આ ભારત દેશમાં લોકશાહી છે, બરોબર? તમે મને ગાયર દ્યો ને તો મારા પેટના રૂવાળા બરી જાય કે ના, અને હું તમને ન મૂકું ને એનું નામ જ લોકશાહી. બાકી તમે એમ કહો કે આ ધોરાજી મારા બાપની, તો ના ના, રાયતો રાજ પ્રમુખને રાજીનામા દેવા પડે હો. આ ફાંકો કાઢી નાખવો, બરોબર? અને કહી દેજે તારા બાપને, હા ત્રીજો આ બે બે બાપ બદલાવ્યા ને, તારા બાપને જઈને કહી દેજે કે ભાઈ મને ચોખી મારા પાટીદાર સમાજના છોકરાએ સૂચના આપી કે બાળકોથી આ ડિજિટલ યુદ્ધમાં પડાય નહીં, બરોબર? નકર માચોની લાલ કલરની જે તું ચડ્ડી પહેરેસ ને એ ઉતરી જાય ને એમાં વાર નહીં લાગે, ખોટી તારી કરોડોની આબરૂ વહી જાય, સમજી ગયો? એટલે જી કરતો હોય એ કર. અને હજી થોડુંક મિત્રો, જો ગોંડલમાં બહુ ધમાસાણ થઈ, બહુ બધાએ કર્યું કે આમ કર્યું ને તેમ કર્યું ને એક હરખા ઝંડા ને એક હરખી ઝંડીયું ને બધું એક જ દુકાનમાં બેસીને બધો કાર્યક્રમ થતો હતો, બરોબર? એને કે ગોંડલની જનતા એવી હતી, 150 150 વાળા દાડિયા લઈ આવ્યા હતા, જીઆઈડીસી પાસે વાતો કરતા હતા, 350 દાડી નક્કી કરી હતી, 150 જ આવેલી, બોલો. કારણ કે બપોર સુધીમાં કાર્યક્રમ પતી ગયો. ઓલી હાઈન સુધીની કથિરીએ એમ કીધું હતું કે હાઈન સુધી અમે ગોંડલ ફરશું ને જાણશું ને જોશું, એટલે આવડે હવે હાઈન સુધીની દાડી નક્કી કરી હતી કે આને ધમારો, બીજી વાત નહીં.
અને એમાં એક વિડીયોમાં એક ભાઈ જયરાજસિંહનો ફોટો બતાવીને આવી રીતના ગાડીના કાચમાં અંદર એમ કહે છે કે આ તમારો બાપ છે, આ તમારો બાપ છે, આમ જો બેટા પપ્પા, આમ જો બેટા પપ્પા. ત્યારે તમારા બાપની કોઈની આબરૂ નથી જાતી ને. અત્યારે પટેલ સમાજના આગેવાનો અને જે અત્યારે આ જયરાજસિંહના અને અલ્પેશના બચાવમાં આવીને ફોન કરે છે ને પોલીસ પ્રોટેક્શન ને પોલીસવાળાને દોડાવે છે ને, એ એમ કહે છે કે દીકરાઓ રહેવા દ્યો, સમાજની આબરૂ જાય ને એવું આપણે ઓલા સમાજના છોકરાઓની છોકરીઓની આબરૂ જાય ને એવું આપણે કાંઈ કરવું નથી. અમને રસ જ નથી, કોઈની બાયુ બેન દીકરીઓને હે ને બજારમાં મૂકવાનો રસ નથી. પણ અમે હુકામાં આ સ્ટીકર મારીને મૂકી કે આ સમજે, બાકી આ ઘોરખોદિયા ન સમજે. અને તમારી આબરૂ ઈ તમારી આબરૂ ને અમારી આબરૂ તો બગડી ગયેલું દૂધ, તમારા બધાની આબરૂ કેસરવાળું દૂધ. હા, પણ ધ્યાન રખાય, પેલા 1000 વાર બોલવામાં ધ્યાન રખાય. હું તમારી ઘરે જે દી ધોકા પડે તે દી તો તમને બધાને બાપા યાદ આવે છે કે ઓહો આ ખોટું થઈ ગયું. અને અમારી માથે ધોકા મારવો હોય તો કે મારો હોય કે ગમે ઈ થાય. એ વાત બરોબર, ભોગવવું પડે ને ભાઈ. હે, કેવા મરચા લાગે છે, થાય છે ને આમ અંદર આમ થાય છે ને કે આ ખોટું થઈ ગયું. કાંઈ ખોટું નથી આમાં તો. હું સરકારને મજા આવે, બહુ મજા આવે સરકારને. નકર કોઈ એવો ભાજપનો જિલ્લા પ્રમુખ પાટીદાર સમાજનો આમ એમ ન્યાનો એ એમ કહેતો હતો કે હું આગેવાન, બાકી અમે ક્યાંય કોઈ દી ક્યાંય જોયો નથી એને. ઈવડે ન્યા બજાર ગોંડલના ચોકમાં એવું કહે કે અહીંયા 30 વર્ષ સુધી ગણેશ જાડેજા જ એમએલએ થાહે, કોઈના બાપની તેવડ નથી, લાળ ટપકતી હોય તો આવતા નહીં. અને જો પાર્ટી કાંઈ ન કરી શકતી હોય તો આમાં ચોખ્ખું જ દેખાય છે, ચોખ્ખું જ. બાકી આવડી મોટી ક્યાં ફિલ્મ કરવાની જરૂર છે? મારી વાંહે કે 400-500 પોલીસ વાળાને દોડાવવાની વાત છે? અલ્પેશ ઢોલરિયાનું ભાજપ જિલ્લામાંથી રાજીનામું દઈ દેવું જોઈએ. અને એ જે શબ્દો બોલ્યો કે ભાઈ મારાથી આ બોલાઈ ગયું તો એ ભૂલ થઈ ગઈ, ભાઈ અહીંયા ગમે એ ચૂંટણી લડી શકે, આ લોકશાહી છે, વાત પતાવી દેવાની વાત છે ને. પણ ના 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 ના, 30 વર્ષનું શાસન ખતમ કરવામાં ક્યાંક ને ક્યાંક બ્રહ્મા વિષ્ણુ અને મહેશને મજા આવે છે કે આ થાવું જ જોઈએ. અને હજી તમે જીએમડીસીમાં 25 લાખ પટેલિયા જોયા હતા ને, આ ના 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 ના, એ તો વસ્તુ બહુ અલગ જૂની આખી. પણ જ્યાં મારા મત પ્રમાણે મને જે પ્રમાણના સંદેશ આવ્યા ને જે એમએલએ ને એમપી પાસેથી મેસેજ આવ્યા ને, જી પાટીદાર સમાજનો હપ અત્યારે થયો છે ને, અત્યારે આ આંબામાં કેમ ફાલ ખીલી પડે એવો ફાલ ખીલો છે સમાજમાં. અને આ ફાલની ચોખ્ખી, આ ફાલ ખારવામાં નહીં આવે, આની ચોખ્ખી કે રીત ખાવાની છે અને ખાવાની જ છે, એમાં બીજી વાત નથી. હું ખાવાની જ છે. 30 વર્ષથી આ શાસનના અભરખા જોતા ને આ હા હા રાજાશાહી જિંદગી જીવતા મળતિયાઓને ગોંડલના રોડ ઉપર બેહાર દીધા. હેઠે બેહીને વિરોધ કરવો પડ્યો તમારે, હેઠે બેહી. આ તાકાત છે સમાજની. આ અને સમાજ એમ કહેતા હતા ને આ ગુંડા, ઈ ગુંડા જ કાયમ આવે, ઈ ગુંડા જ કાયમ આવે તમને, ઈ જ આવશે, બીજું કોઈ કામ નથી આવવાનું.
જી મારા દીકરા બોડીગાર્ડ વગર મૂતરવા નહોતા જાતા, ઈ ગોંડલની બજારમાં હેઠે બેઠા ડામર માથે, ધરતી મારી માં છે. બીજું ગયું કાંઈ હમણાં, બીજું રહેવા જ દ્યો ઈ કે. હા હા, બહુ મજા આવી. ચાર પાંચ ગાડીના કાચ તૂટ્યા, કાંઈ વાંધો નહીં, રિપેર કરાવી લેવું. હું પણ તમને રોડ ખુરચી ઉપરથી તમારા બંગલામાંથી, બંગલાની બહાર ન નીકળતા ને તમે જેને આવે ને કાટલા પકડીને બંગલામાં ખેંચી લેતા ને, બંગલાની બહાર કાઢ્યા ને રોડ ઉપર બેહાર્યા તડકામાં. હું અને અમારા હાટુથી આખી રાત તમારે ન હુવાણું, ઓલી ઝંડિયું બંડિયું બેનર બેનર ને બધા આખી રાત બાંધ્યા હો ભાઈ, આખી રાત. એવી તો તૈયારી કરવી પડી, વિચાર તો કરો. અને જો એ તમે આ વિડીયો જોવો, એમાં દેવ સાટોડિયાનો આરોપી ને આ જો આમાં હમણાં તમને ડિટેલ આપું. આ જોવાની વાત છે. જો તમારી એટલી આબરૂથી કે એમ થઈ જતું હોય કે હા હા, તો તમે આ માણસોનું ખોટું કરો તો એની આબરૂની તો કોઈને કાંઈ પડી જ નહીં ને, તમારે તમારું જ જોવાનું. ગોંડલ અમારા બાપનું છે કે અહીં કે 30 વર્ષ કોઈ લાડ પાડવા આવતા નહીં. અરે લાડ હું આખી ઉલટી કરવી, આખી ઉલટી ન્યા જ મારી લેજે ખીલો. અને હવે ગયું શાસન તારું ગયું, તારી વાંહે તારું ને તાર બાપનું બેયનું શાસન ગયું, તારું ને તાર બાપનું બેયનું શાસન જાય. અને આજ પહેલી વાર કળિયુગના લક્ષણ આવી ગયા. જો દીકરા વાહે એના બાપનું શાસન જાય છે અને જાય જ છે વધીને 1.5 મહિનો. આ તો અમારો કમઢિયાની સરકારનો પ્રસંગ બાકી હતો ને એટલે હું શાંતિથી બેઠો હતો. હું એકવાર અમારા મામાનો પહેલી તારીખનો પ્રસંગ પૂરો થઈ ગયો ને, આ થઈ ગયો પૂરો ફટાફટ દયાથી. અને અમારા બાપે હોનાની પાઘડી પહેરી હતી ભાઈ. આ હા હા. હવે જોવો તમારે, જો તમે કહેતા હતા તું કેસ ને એલા ટકલા કે લેવા પટેલ જ છું, તું તો લેવા પટેલ છું સમજો. હું તો ઓરિજિનલ ખાગો, કેવો ઓરિજિનલ હું તને બતાવું છું. જો સોશિયલ મીડિયમ નથી માનતા ને તમને, હે ઢોલરિયા, તું સોશિયલ મીડિયમ નથી માનતો ને, તો જો કોને કોને તારા ને તારા બાજુવાળી સીટ વાળા ને એની બાજુવાળી સીટ વાળા ને માનવાનું, બધાને માનવાનું. આ બધું કરવાનું હોય. આ જો થોડોક વિડીયો.
ચૂંટણી આવે ને એટલે તમે એમ કુંજડાની જેમ અહીંયા આવ્યા છો. આ બધું રહેવા દ્યો અને એકવાર તમે આવી જાઓ, હું તો કહું.
બાલાશ્રમ વાળી દીકરીઓના સમૂહ લગ્ન કરાવીને એમાંથી અશોક પીપળિયો વ્યવસ્થિત કટકટ આવી ગયો. ગમે એ ધાર્મિક સ્થાનનું કામ કરવું, કાવડિયા કટકટ આવી જવાના. 30 વીઘા પાણીવાળી જમીન નહોતી ને મારા દીકરા પાસે સંપત્તિ તો જો, મને તો ઈ થાય કે આ બધું વિડીયો બનાવવાનું બંધ કરી અને અશોક પીપળિયાની હું સલાહ લઉં.
કુદરતે નહીં મૂકે, કુદરત ક્યાં જવાના? આઈના કરેલા આ એ જ ભોગવવાના છે. અને તમે વાતું કરો અમે કોરોનામાં આમ કર્યું ને વાવાઝોડું આવ્યું તો ત્યાં અમે, એ તો તમારે ને તમારા બાપને બેન જખ મરાવીને કરવા પડે. તમે ન્યાયના એમએલએ છો ને તું જિલ્લા પ્રમુખ છો, તું નો ધ્યાન દે કોણ દે? આ તો તમારે તમારી ફરજ આવે, એનો તમે ભથ્થું ને એના તમે પગાર લ્યો છો. તમે ઓલા એમએલએ ક્વાર્ટરમાં રહ્યો એ બધી અમારી દયા જનતાની બધાયની, બાકી તમારી ઓકાત નથી. હું તમારી ઓકાત 407 આંકવાની જ છે, બાકી એનાથી આગળ કંઈ છે જ નહીં. રાવણ થવા નીકળી ગયા, એમ રાવણ ના થવાય. રાવણ થવું હોય તો 10 માથા જોઈએ. કેટલા? અને તારી પાસે તો ઢોલરિયા તારું માથું નથી, એ માથું બીજાનું છે. હા, અને આ આ આ જીવન રહેવાનું, આ જીવન યુટ્યુબમાં જોવાની તારી પેઢી, તારી 10 10 પેઢી આ જીવન યુટ્યુબમાં જોવાની કે અમારો બાપ આવો હતો. હાવ એટલે હાવ છેલ્લી ક્વોલિટીનો. પગ દબાવવા જતો, જો થોડાક પૈસા હાટુથી પગ દબાવવા જતો. આ ચોખ્ખું જ, આ તારી હાથ પેઢી જોવાની છે. બાકી તું એમ કે કામ થઈ જાય ને ઓલું કાંઈ કોઈનાથી ન થાય, જી થાય બધું આ એ જ થાય. કોર્ટ કચેરી હાઈકોર્ટ ને છેલ્લે સુપ્રીમ, આ બધાયનો બાપ છે. ઈ કે ને આમ એટલે એમ જ થાય. સમજી ગયો ને? આ કોઈનું ન હાલે. હજી જો ગોંડલ બી ડિવિઝન કોન્સ્ટેબલ દાંત કાઢે. જો ગોંડલના બી ડિવિઝનના કોન્સ્ટેબલ છે મદનસિંહ ચૌહાણ, જો કેવા દાંત કાઢે. તો આ જગ્યાએ પોલીસે હું એનું કામ ન કરવું જોઈએ? બાકી તો હમણાં આમ ક્યાંક આંદોલન કરવા, ક્યાંક ગાંધીનગર હકબક બાંધવા જાય, ટીંગાટોળી કરીને બસુમાં ને બસુમાં ભરી દ્યો છો. આમાં સાહેબ તમારે ધ્યાન દેવું જોઈએ ને, પણ ના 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 નહીં દે. પછી આ મારે કેવું નહોતું તોય કહું છું, આ પીઆઈ મેડમે કેવા દાંત કાઢે જુઓ તમે. અત્યારે ન્યાય એવો ઘર્ષણનો માહોલ હતો, મેડમને દાંત આવે છે. જોયો, ત્રીજું મંગળ પૂરું થયું. હવે આપણે મેન મંગળ બાકી છે ચોથું. અને આ વિડીયો પોસ્ટ થયા પછી 4-5 દિવસ પછી આપણે ચોથું મંગળી મૂકશું, કારણ કે બહુ ગરમ હશે એટલે ફોન ખુલશે નહીં. અને તમામ ગોંડલવાળા, સૌરાષ્ટ્ર અને ગુજરાત અને અત્યારે તો ભારત, કારણ કે રાજકુમાર જાટનો મુદ્દો એ મેન છે. પછી આપણે છે માના ધાવણનો મુદ્દો, અને પછી આપણે છે આપણી આબરૂનો મુદ્દો, અને પછી ઢોલરિયા તારી પાર્ટીનો મુદ્દો છે. એટલે તું એક સમાધાન હાટું દોડીશ ને તો વાહો વાહી ટ્રેન ચાલુ જ છે તારી. તું ઘરે બેસી જા ને તા સુધી આ જ કાર્યક્રમ રહેવાનો છે. મળીશું મિત્રો ચોથા મંગળિયામાં. જય સરદાર.